સુરત પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી ખાતે ડ્રાઇવિંગ ટેસ્ટ માટે ચાલીસ દિવસનું વેટીંગ ચાલી રહ્યું હોય છે અને લઇ વાહન ચાલકોમાં રોજ જોવા મળી રહ્યો છે તો એપોઇન્ટમેન્ટની સંખ્યા વધારવા માંગ ઉઠી રહી છે સુરત આરટીઓમાં ડ્રાઇવિંગ ટેસ્ટ માટે ચાલીસ દિવસનું વેઇટિંગ ચાલી રહ્યું છે ટુ વ્હીલરની ટેસ્ટ આપવા માટે સીધી સાતમી જુલાઈની એપોઇન્ટમેન્ટ મળી રહી છે જેથી અરજદારોએ ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે સુરત આરટીઓમાં ટુ વ્હીલરની ડ્રાઇવિંગ ટેસ્ટ માટે રોજના બસો પંચોતેર એપોઇન્ટમેન્ટ આપવામાં આવી રહી છે લાંબુ વેઇટિંગ હોવાથી હજારો અરજદારો એડવાન્સમાં એપોઇન્ટમેન્ટ લઈને ટેસ્ટ આપવાની રાહ જોઈ રહ્યા છે ત્યારે ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રકનો સમય વધારે એપોઇન્ટમેન્ટની સંખ્યા વધારવા માંગ ઉઠી છે કારણ કે હાલ વેકેશનનો માહોલ ચાલી રહ્યો છે ત્યારે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ પણ લર્નિંગ લાયસન્સ કઢાવી રહ્યા છે તે સાથે ઘણી વખત એવું બનતું હોય ઓનલાઈન ફોર્મ ભરવાની સાઇટ પણ બંધ થઈ જતી હોય છે પરીક્ષા આપવા માટેનું કોમ્પ્યુટર એપ પણ બંધ થઈ જતું હોય છે જેથી આવી સમસ્યાઓની સીધી અસર અરજદારો તથા આરટીઓમાં કામ કરતા કર્મચારીઓની ઉપર પણ પડી રહી છે કામનું ભારણ ઘટાડવા માટે આરટીઓ કર્મચારીઓ સવારે આઠ સાંજે સાત વાગ્યા સુધીથી ડ્રાઇવિંગ ટેસ્ટ શરૂ કર્યું છે અહીંયા રતન પટેલ ઉપપ્રમુખ સુરત ડિસ્ટ્રિક્ટ મોટર ડ્રાઇવિંગ ટ્રેનિંગ સ્કૂલ ઓનર્સ એસોસિએશન હાલમાં હાલત એવી છે કે ઘણા છોકરાઓને હાલાકી પડે છે ચાલીસ દિવસો ટુ વ્હીલરમાં વેઇટિંગ આવી રહેલું છે જો કે જોકે સરકારશ્રી એમને છ મહિનાનું કાચું લાયસન્સ આપે જ છે પણ મહિના પછી પહેલી ટ્રાય અપાય એટલે આમ જોવા જઈએ તો ત્રણથી ચાર ટ્રાય તો મિનિમમ અપાઈ શકાય ચાલીસ દિવસનું વેટિંગ હોય તો પણ જે લોકોને ભણવાનો ઇસ્યુઝ જે બધું આવે છે એના કારણે ભારણ વધી રહેલું છે અહીંયા વેકેશન ટાઈમ ચાલે છે એટલે છોકરાઓ પણ લાઇસન્સ કરવા આવે છે સ્કૂલના છોકરાઓ હવે એ સદઉપરાંત બી સર્વરના ઇસ્યુઝ પણ આવી રહેલા છે સર્વરના ઇસ્યુ માટે વારંવાર આરટીઓસી સાહેબ દ્વારા રેગ્યુલર ઇમેલ એનઆઈસીમાં અને બધે સીઓટીમાં કરવામાં આવે છે પણ સર્વરના ઇસ્યુઝને કારણે આ લોકો પણ મજબૂર થઈ જાય છે કારણ કે કામનું ભરણ પણ વધી રહેલું છે અને જેટલું લેટ થશે એટલું કામનું ભરણ આ લોકોનું વધશે ઇન્સ્પેક્ટરોનું એટલે આરટીઓ સીનું આમાં કોઈ વાંક જ નથી સવારના સાત સાડા સાત આઠ વાગ્યાથી ટ્રાય ચાલુ થાય છે રાતના સાત વાગ્યા સુધી ઓલમોસ્ટ બાર કલાક ટ્રાય લેવાય છે એટલું બીજાની ચાલીસ ચાલીસ દિવસના વેટિંગ છે એટલે બંને રીતે લોકોને પણ હાલાકી પડે છે અને આરટીઓને પણ હાલાકી પડે છે